સમગ્ર રાજ્યમાં ચકચાર જગાવનાર ભરૂચના મનરેગામાં પોલીસ તપાસના ધમધમાટ વચ્ચે વધુ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આ મામલામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા સોએબ મોહમ્મદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમાર, નિવૃત્ત ટીડીઓ મહેશ પરમાર તથા હાલમાં નેત્રંગ ટીડીઓ તરીકે ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ તેમના હાંસોટ, જંબુસર અને આમોદ ખાતેના કાર્યકાળ દરમિયાન મનરેગા યોજના અંતર્ગત કામો ફાળવવામાં રૂપિયા ચૂકવણીની મંજૂરી અને કામગીરીના પ્રમાણપત્રો આપવા દરમિયાન થયેલી ગેરરીતિઓમાં સંડોવણી હોવાનું બહાર આવ્યું છે. ત્રણ તાલુકાના અઠ્ઠાવન ગામોમાં રૂપિયા સાત કરોડના આચરાયેલા કૌભાંડમાં અગાઉ કોંગ્રેસના નેતા હીરા જોટવા અને પુત્ર દિગ્વિજય જોટવા સહિત છ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, ત્યારે વધુ ચાર આરોપીઓની ધરપકડ થતાં અત્યાર સુધી કુલ દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ ઝડપાયેલા આરોપીઓ હાલ જેલમાં છે, ત્યારે હાલમાં ઝડપાયેલા આરોપીઓની તપાસમાં વધુ ચોંકાવનારા ખુલાસા થઈ.